નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં વધુ એક વખત લાગ્યા પોસ્ટર. વડોદરામાં વધુ એક વખત લાગ્યા પોસ્ટર, જ્યાં સંસ્કારી નગરીમાં વધુ એક વખત લાગ્યા પોસ્ટર. ત્યારે શહેરની ખિસકોલી સર્કલ પર વધુ એક પોસ્ટર જોવા મળ્યું, જ્યાં સીએમ અને પ્રદેશ પ્રમુખને ટાર્ગેટ કરીને લખ્યું પોસ્ટર. ત્યારે પોસ્ટર વોરના કારણે વડોદરાના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે, જ્યાં વડોદરાનું રાજકારણ પોસ્ટરને લઈને ચરમસીમાએ પહોંચ્યું છે. ત્યારે વડોદરામાં વધુ એક વખત પોસ્ટર લાગ્યા છે, જ્યાં સંસ્કારી નગરીમાં વધુ એક વખત પોસ્ટરો લાગ્યા, જ્યાં શહેરની ખિસકોલી સર્કલ પર લાગ્યું વધુ એક પોસ્ટર, જ્યાં સીએમ અને પ્રદેશ પ્રમુખને ટાર્ગેટ કરીને લખ્યું પોસ્ટર. ત્યારે પોસ્ટર વોરને કારણે વડોદરાના રાજકારણમાં ગરમાવો, વડોદરાનું રાજકારણ ચરમસીમાએ છે. ઉલ્લેખનીય છે કે સવારે જ જે રંજનબેન ભટ્ટ કે જેઓને ભાજપે વડોદરાની સીટ ઉપર ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારે આજે સવારે જ જે ગોપી પાર્ક અને જાગૃતિ સોસાયટી બહાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ જે પોસ્ટરો લાગ્યા હતા અને ત્યારબાદ વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બે કોંગીની અટકાયત કરી હતી, જ્યાં યુથ કોંગ્રેસના બે કાર્યકર્તાની અટકાયત કરી હતી. ત્યારે વધુ એક પોસ્ટર સામે આવ્યું છે વડોદરામાં, કે જ્યાં વધુ એકવાર સંસ્કારી નગરીમાં પોસ્ટર જોવા મળ્યું છે. ત્યારે શહેરના ખિસકોલી સર્કલ પર આ પોસ્ટર જોવા મળ્યું.